છોટાઉદેપુરની એકસો આઠ ટીમ દ્વારા બે હજાર પચીસના નવા વર્ષની ઉજવણી કરવામાં આવે કેક કાપીને ઉજવણી કરવામાં આવે નવા વર્ષમાં નવા સંકલ્પ લેવામાં આવ્યા જરૂરિયાતમંદોને સમયસર એકસો આઠ સુવિધા મળી રહે અને પૂરી ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક કામ કરીએ તેવા શપથ છોટાઉદેપુર એકસો આઠ ટીમ દ્વારા લેવામાં આવ્યા હા મારું નામ મોહમ્મદ હની પલુકી છે હું એકસો આઠમાં એક્ઝિક્યુટિવ તરીકે છોટાઉદેપુર જિલ્લામાં ફરજ બજાવું છું આજે બે હજાર પચીસના વર્ષમાં નવા વર્ષનો સેલિબ્રેશન તરીકે અમારા જે સાત એમ્બ્યુલન્સ ઉપર કાર્યરત સ્ટાફ છે એ બધાને ભેગા કરી નવા વર્ષની ઉજવણી એક સાથેને કરી છે અમે લોકોએ તેમજ નવા વર્ષમાં દર્દીઓને અને જે રોડ રસ્ રસ્તા અકસ્માતમાં જે ભોગ બને છે એવા લોકોને સા સારી રીતે સર્વિસ અમે આપી શકીએ એવા સારા સંકલ્પો અમે નવા વર્ષ માટે લીધા છે મોહમ્મદ હનીફ અબ્દુલ રહેલું સિક્સવાટ એક્ઝિક્યુટિવ છોટાવ દેટું